જિલ્લા કલેકટર પારડી પોલીસ મથકની ઓચિંતી મુલાકાતે પહોંચ્યા. ઝીણવટભરી તપાસ કરી પોલીસ સ્ટેશનની કામગીરીની કરી પ્રશંસા. પારડી તાલુકાની મામલતદાર કચેરી ખાતે ગુરુવારના રોજ નિરીક્ષણ અર્થે આવેલા જિલ્લા કલેક્ટર નૈમેશ દવેએ પારડી પ્રાંત અંકિત ગોહિલ, મામલતદાર કિરણ રાણા, ટીડીઓ વિશાલ પટેલ સાથે સાંજે 6 કલાકે પારડી પોલીસ મથકની ઓચિંતી મુલાકાત માટે પહોંચ્યા હતા અને ત્યાં એમઓબી, ક્રાઇમ, એકાઉન્ટ, કોમ્પ્યુટર મળી દરેક ખાતાકીય વિભાગની મુલાકાત લેવામાં આવી હતી અને તાલુકામાં બનતા ગુનાઓ, ક્રાઇમ રેટ વગેરેની માહિતી મેળવવા સાથે ઝીણવટભરી રેકર્ડ તપાસ્યા હતા અને પારડી પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી. આ પ્રસંગે પારડી પીઆઈ GR Gadhvi દ્વારા કલેક્ટર નૈમેશ દવેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે કલેક્ટર દ્વારા એક સંદેશો આપતા જણાવ્યું હતું કે તારીખ 17મી સપ્ટેમ્બરથી 31મી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાનમાં ચાલશે, જેમાં લોકોને જોડાવાની અપીલ કરી હતી. પાલિકા તથા ગ્રામ પંચાયતો દ્વારા કરવામાં આવતી કામગીરીમાં જ્યાં હંમેશા કચરો જોવા મળે છે, જે આઈડેન્ટિફાય કરી તે જગ્યાથી કચરો ઉપાડવામાં આવશે જ. સાથે સાથે રાત્રિ સફાઈ અભિયાન પણ ચલાવવામાં આવશે અને આ જ સમયગાળા દરમિયાન સેવા સેતુ કાર્યક્રમ પણ યોજવામાં આવશે, જેમાં લોકોને જરૂરિયાત એવા આવક તથા જાતિના દાખલાઓ ઉપરાંત અન્ય જરૂરી પ્રશ્નોનો પણ નિકાલ કરવામાં આવશે, જેનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી.
આજે પારડી મામલતદાર કચેરીની પણ મુલાકાત હતી અને પોલીસ સ્ટેશનની પણ એક મુલાકાત લીધી. પોલીસ સ્ટેશનની તપાસણી કરી છે. પોલીસ સ્ટેશનનો બધો રેકોર્ડ અને એ બધું અમે જોયું છે. ખૂબ સારી કામગીરી છે. સાથે સાથે એક માનનીય મુખ્યમંત્રી સાહેબની વિડીયો કોન્ફરન્સ પણ હતી, એ પણ એટેન્ડ કરી છે. તો મારે આપના માધ્યમથી સમગ્ર વલસાડ જિલ્લાના પ્રજાજનોને એક સંદેશો આપવો છે. આપણે 17મી સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છતા અભિયાન, એક ઘનિષ્ઠ સફાઈ અભિયાન આપણે શરૂ થઈ રહ્યું છે. તો સમગ્ર વલસાડવાસીઓ એમાં જોડાય એવી હું સૌને અપીલ કરું છું. નગરપાલિકા, ગ્રામ પંચાયત તો પોતાની રીતે તમામ પ્રયત્નો કરશે. આપણે જે આપણે જે ન્યુસન્સ સ્પોટ આપણે આઈડેન્ટિફાય કરેલા છે ત્યાંથી આપણે કચરો રેગ્યુલર ઉપાડીશું. એ સિવાય નગરપાલિકા વિસ્તારમાં તો આપણે રાત્રિ સફાઈનું પણ આયોજન કર્યું છે, એટલે સમગ્ર વિસ્તારમાંથી ઘનિષ્ઠ સફાઈનું આપણો એક ઝુંબેશ છે. તો સૌ આમાં જોડાય, સહયોગ આપે, સફાઈમાં સહયોગ આપે અને પછી ગમે ત્યાં કચરો ના નાખે, બંને વસ્તુઓમાં સહયોગ આપે એવી મારી અપીલ છે. બીજું એક 17મી તારીખથી સેવા સેતુ કાર્યક્રમ પણ શરૂ થઈ રહ્યો છે, એટલે જેમના આવકના દાખલા, જાતિના દાખલા, જે પણ સેવા સેતુમાં જે પણ 55 પ્રકારની સેવાઓ છે અને એમાં પણ જેને પણ લાભ લેવાનો થતો હોય એનું પણ આખું ડિટેલ શેડ્યુલ પ્રાંત કચેરીએથી ઇસ્યુ થયેલું છે. તો સેવા સેતુનો પણ બધા લાભ લે એ મારી વિનંતી છે.